હેલો સ્ટુડન્ટ્સ, તમારી gset એક્ઝામ લેવાઈ ગઈ અને પ્રોવિઝનલ આન્સર કી પણ આવી ગઈ છે, રાઈટ? હવે જો તમને એમાં કોઈ પણ ક્વેશ્ચન ચેલેન્જેબલ લાગતો હોય, તમને એમ થાય ક્વેશ્ચન ચેલેન્જ કરવાનો છે, તો એ ચેલેન્જ કરવા માટે gset જે ફોર્મેટ આપ્યું છે એ પ્રમાણે તમે ચેલેન્જ કરી શકશો. ઓકે, તે ફોર્મેટ કયું છે અને કઈ રીતે ફોર્મ ભરવાનું છે એની વિગતો ફટાફટ આપણે જોઈ લઈએ. તો જો સૌથી પહેલા તો આ વસ્તુ જે અહીંયા તમારી સામે પ્રેઝન્ટ કરું છું, દરેક વસ્તુ તમને એને હોમ પેજ પર મળી રહેશે. ઓકે, હવે જો મુદ્દાની વાત પર આવી તો પર ક્વેશ્ચન તમને થાઉઝન્ડ રૂપીસ પે કરવા પડશે. ઓકે, ધારો કે તમને બે ક્વેશ્ચન તમને બે હજાર રૂપિયા ભરવા પડશે. હવે જે છે અહીંયા તમને એડ્રેસ મેન્શન કરેલું છે. ઓકે, આ એડ્રેસ પર તમારે જે છે તમારી વાંધા અરજી જે છે ત્યાં પોસ્ટ કરવાની છે અને જ્યારે તમે પોસ્ટ કરો ત્યારે એની ઉપર ખાસ ધ્યાન રાખવાનું છે કે એનવેલોપ પર તમારે અહીંયા જે લોકોએ મેન્શન કર્યું છે કે grievance regarding answer keys of GSET examination, okay, એ મથાળું મારવાનું ભૂલતા નહીં. અને જે ટાઈમિંગ લિમિટ આપી છે એ કેટલી છે? અઢાર નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધીનો એ લોકોએ ટાઈમ લિમિટ, મતલબ કે પચીસ નવેમ્બર એ લોકોને મળી જવું જોઈએ. તો આપણે ત્રેવીસ નવેમ્બર સાંજ સુધીનું ટાર્ગેટ રાખવાનું કે આપણે એ વસ્તુ જે છે એ આપણે પોસ્ટ કરી દઈએ. ઓકે, અને જે ફાઇનલ જે ડિસિઝન હશે ઓફકોર્સ જે લોકોની ઓથોરિટી હશે એ લોકોનો જે ડિસિઝન હશે એને જ ફાઇનલ ગણવામાં આવશે. નાવ ફોર્મ કઈ રીતે ભરવું એ જોઈ લઈએ. તો જો જે અગાઉ આપણે એડ્રેસ મેન્શન કર્યું છે એ એડ્રેસ જ અહીંયા છે ટુમાં. ઓકે, અને આ રીતે ઉપર હેડિંગ જે રીતે એ લોકો ફોર્મેટ આપ્યું છે એ રીતનું જ હેડિંગ તમારે મારવાનું છે. પછી સબ્જેક્ટમાં તમારે શું લખવાનું છે અહીંયા એ લોકોએ મેન્શન કરી દીધું છે. Now coming to the point કે ધારો કે તમારે પેપર વનમાં ક્વેરી છે, ઓકે, એમાં તમારે ચેલેન્જ કરવું છે તો પેપર વન લખવાનું, પછી એની બુકલેટ ટાઈપ લખવાની. જે બુકલેટ ટાઈપમાં તમારે જે ક્વેશ્ચન મેન્શન કરવું હોય ને, ધારો કે એ ટાઈપની બુકલેટમાં મારો દસમો ક્વેશ્ચન છે, ઓકે, તો ક્વેશ્ચન નંબર ટેન લખીશ. હવે gset નો આન્સર જે છે એ બી છે, બટ મારો આન્સર છે એ મારા અકોર્ડિંગ એ શું હોવું જોઈએ? ડી હોવું જોઈએ. તો એ જે છે થર્ડ કોલમમાં લખવાનું. ઓકે, એના પછી આગળ જોઈએ તો એની માટે જે જસ્ટિફિકેશન છે એ તમારે અહીંયા બતાવવું પડશે. ઓકે, તમે શેના આધારે જસ્ટિફાઈ કરી શકો કે તમારો જે આન્સર છે સાચો છે, અહીંયા તમારે જસ્ટિફિકેશન આપવું પડશે. અને એ જસ્ટિફિકેશન જે તમે પ્રેઝન્ટ કર્યું એના પેજ નંબર પણ અહીંયા તમારે મેન્શન કરવાના. ઓકે, તો આ તો થઈ પેપર વનની વાત. હવે પેપર ટુ જે છે, અહીંયા પેપર ટુ તમારો જે પણ સબ્જેક્ટમાં તમારે ચેલેન્જ કરવું એ સબ્જેક્ટ અહીંયા લખવાનો. ઓકે, અહીંયા જે છે ક્વેશ્ચન નંબર લખવાનો, પછી આન્સર કે એમાં gset ને એ લોકોને કયો આન્સર આપ્યો છે એ લખવાનો. નાવ અકોર્ડિંગ ટુ you કયો આન્સર તમને સાચો લાગે છે એ અહીંયા થર્ડ કોલમમાં લખવાનો. પછી અગેન અહીંયા સેમ વસ્તુ છે, જસ્ટિફિકેશન એના પેજ નંબર તમારે અહીંયા મેન્શન કરવાના. ઓકે, હવે એની માટે જે તમે પેમેન્ટ કરવાનું છે એ જે છે એના રિલેટેડ તમારે બધી ડિટેલ્સ ભરવી પડશે. એ ઉપરાંત તમારું નામ, ઓકે, રોલ નંબર, સબ્જેક્ટ જે છે, email I D, mobile number, address, okay, આ બધી જ જે છે અહીંયા રજીસ્ટ્રેશન નંબર પણ છે, એ બધી જ ડિટેલ વિધાઉટ એની મિસ્ટેક તમારે ભરવાની રહેશે. ઓકે, જો તમે ગ્રુપમાં કરતા હો તો કોઈ એક વ્યક્તિ પોતાનું આ બધી ડિટેલ્સ નાખી શકે છે. ઓકે, હવે જે તમે પેમેન્ટ કરવા માંગતા હો, ઓકે, because બે ક્વેશ્ચન ધારો કે તમે ચેલેન્જ કરવા માંગતા હો તો બે હજાર રૂપિયા થશે, તો એનું જે પેમેન્ટની તમે ડિટેલ્સ છે ને એ તમારે અહીંયા ભરવી પડશે અને બધી ડિટેલ્સ વિધાઉટ એની મિસ્ટેક ભરજો. ઓકે, અને ઇન કેસ તમારું જે ચેલેન્જ છે એક્સેપ્ટ થઈ જશે તો gset તમને તમારા પૈસા રિફંડ કરી દેશે. તો રિફંડ એ કયા અકાઉન્ટમાં કરે ને એની બધી ડિટેલ્સ છે, ઓકે, એ તમારે અહીંયા મેન્શન કરવી પડશે કે જે જે વ્યક્તિ ચેલેન્જ કર્યું એનો જ અકાઉન્ટ નંબર અહીંયા તમારે મેન્શન કરવાનો, તો તે વિધિન એનો એનો સમયગાળો છે એ દરમિયાન તમને એનું જે ચેલેન્જેબલ તમે જે ક્વેશ્ચન હશે ને એક્સેપ્ટ થઈ જશે તો એના તમારા પૈસા રિફંડ મળી જશે. ઓકે, તો this is all about today. આ બધી જ વસ્તુઓ જ્યારે તમે ફોર્મેટ ભરો ત્યારે ધ્યાનમાં રાખજો. Okay, thank you so much.